જીગાભાઈ ઘરે છે હવે અત્યારે. ને હવે અમારે પાના તૂટી ગયા છે, લાઈન તૂટી ગઈ, અંદર દારમાં રહી ગઈ, પાના તૂટી ગયા. એટલે હવે આજે છે ને જો અમારે પાનાને રિપેરિંગ કરાવવા જવા છે, તો હવે અમે જઈ પાના રિપેરિંગ કરાવવા.
ફાંકી લેતો હો.
તો અમે જઈ રહ્યા છીએ હવે સમ્રાટ વેલ્ડિંગમાં, ત્યાં જઈને પાના રિપેર કરાવશું. જો ભાઈ પાના રિપેર કરાવવા જતા હતા ને બાજુમાં આપણે દુકાન આવી ગઈ શૈલેષભાઈની, તો દુકાને ઊભા રહી ગયા જીગાભાઈ મસાલો ખાવા. તો હવે જીગાભાઈ મસાલો ખાહે ને અમારા શૈલેષભાઈ મસાલો બનાવે છે. શૈલેષભાઈ મસાલો કેવો બનાવો છો તમે? કાચી પાતરીનો એમ ને? કાચી પાતરીનો મસાલો બનાવે ને એક પાસે જો કંઈક ગોતે છે, ગોઈતે ચડ્યા છે,
તમાકુ વિમલનો
વિમલનું તમાકુ ગોઈતું, જો વિમલ દીધી. આપણે હવે એક મસાલો દઈ દઈએ એટલે અમારા જીગુભાઈ મસાલો બનાવીને ખાઈ લઈએ.
ભીનો કરવો ને,
હવે
એનો હું કરી લઈશ.
પાર્સલ દો, પાર્સલ દો,
હા,
જીગાભાઈને પાર્સલ દ્યો ભાઈ. ને અમારા શૈલેષભાઈને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
ચલાવો.
કાંઈ મોબાઈલ. હાલો ભાઈ, આપણે હવે રખડતા રખડતા આવી ગયા પાના રિપેર કરાવવાની જગ્યાએ સ્કાય મોબાઈલમાં. સ્કાય મોબાઈલમાં આવી ગયા ના છોકરા જો આપણે છે અહીંયા.
અત્યારે એસી ગણવાનું જો.
ને હવે એસી ગણે છે ને આપણને એક એસી ફિટિંગ કરવું છે એટલે આવી ગયા સ્કાય મોબાઈલમાં. ને જોયો લેરીશભાઈ અહીંયા એસી લગાડી દીધા છે. કે મનીષભાઈ તમારે જે લગાડવું એ ફિટિંગ કરી જાશો ને કોઈ પણને લેવા હોય તો આપણે પોગી જાજો. ચાલી મોવડી પ્લોટ, ચાલી ફૂટ રોડ, સ્કાય મોબાઈલમાં. તો આપણે આજે કયું એસી લેરીશભાઈ સારામાં સારું આવશે ને કયું આપણે નાખવું ઘરે?
આપણે એસર નાખી દો, એસર.
એસઆરનું એસી તો કરી જાવ ફિટિંગ કાલે, બરાબર?
હાલો કરાવી દો,
હા કરાવી દ્યો ને પેમેન્ટ તમને ગૂગલ પે કરી દઉં, બરાબર?
કાંઈ વાંધો નહીં, કરી દઈએ.
હા, અને અમારે આ છે આમ સાડા સાહેબ છે ને આળો છે ને બધી રીતે છે. અમારો સ્કાય મોબાઈલનો ઓપરેટર છે.
હમ આની પેલા હે ને,
અમે પોગી ગયા હતા જીગાભાઈ પાસે. જીગાભાઈ અમારે જો આજે ને એ કે હવે આવ્યા છે મોબાઈલની દુકાને, તો એ કે મોબાઈલમાં ટફન નખાવતા એને મોબાઈલ હાલતા માંગી જાય. અત્યારથી કે હાથની ફેર ભાંગને કાકા કૌશિકભાઈ એને હા ટફન વગર વાપરે ને આ મોબાઈલ એનો કેવો છે હવે
હા, ટફન વગર વાપરે હે. હવે આ નવો કરી દીધો હે આપણે છેલ્લી વાર.
નવો કરી દીધો છેલ્લી વાર એમને.
હમ
હવે એ મોબાઈલમાં કાંઈ થશે નહીં, એટલે એટલે નવો લેવો જ છે જીગાભાઈ.
થાય તો એ હવે મોબાઈલ નહીં જડે.
હવે આઈફોન છોડાવી લો, આઈફોન.
લેવો જ નથી આપણે, બીજો બીજો હમો કરાવી નાખી.
ના ના એને લેરીશભાઈ જો એને આમાં આઈફોન પડ્યા હોય આઈફોન પકડાવી દેવા છે ને કાં એને વન પ્લસનો શોખ છે ને એને વન પ્લસનો પૂરો કરાવી દેવો આપણે.
ના રે ના,
હા જીગુભાઈ, ભાઈ
ભાઈ ભાઈ.
હાલો ભાઈ, એસી ને ટીવી ને ફ્રીજ ને મોબાઈલ ને બધું સ્કાય મોબાઈલમાં કોઈ વસ્તુ ઘટે નહીં આપણે. ને આપણો સ્પેશિયલ ડાયલોગ હે રાધે બોરિંગ મશીન રાજકોટ. એ સમ્રાટમાં, સમ્રાટ વેલ્ડિંગમાં અહીંયા જો કટર બની રહ્યું છે, આ રીતે કટર બનાવે છે. ગેસ વેલ્ડિંગનું કામ ચાલુ છે. આપણે આવી ગયા પાના બનાવવા સમ્રાટમાં. તો અહીંયા પાનાનો ફૂલ સ્ટોક. હા, અમારા જીગાભાઈ બેસી ગયા જો ઊંચી નાખી. શું કે જો પાનામાં ટક ટીક ટીકડા ચોટાડ્યા રાખી કઈ કા પાના બને હે.
એટલી બે એક.
એક જ છે આજુબાજુની બદલાવી તેથી આપણે ઈ નવી, એ એક બદલાવી ગયો નવી.
હા.
હા, એને અધર લઈ લ્યો કા ઊંધી કરી નાખો. હે ઊંધી કરી નાખશો તો જો ભાઈ આપણા પાનાનું કામ ચાલુ થઈ ગયું આવ્યા ભેગું. પાનું હમણાં ઊંધું ફિટ કરી દઈએ, કટકી કાઢીને કટકી અધર લઈ લઈએ એટલે આપણું કામ થઈ ગયું પાનું રિપેરનું. ને પાના જો આમ સ્ટોકમાં દુનિયાના પડ્યા છે. હા, લેવા હોય ભોગી જ જઈજો, જેને ફૂલ સિઝન હાલતી હોય. કાજી ગયા સમ્રાટમાં, રાજકોટ સમ્રાટમાં ભોગી જાજો.
હા, સમ્રાટ.
વેલ્ડિંગ બહુ મસ્ત લાગે.